નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો પસાર થશે. કચેરીના કામોમાં, સરકારી કામકાજમાં સફળતાઓ મળશે. સરકારી અધિકારીઓ આપને મદદ કરશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ખૂબ જ પ્રગતિ જોવા મળશે. આપના વિરોધીઓ આપને તકલીફ આપવાની કોશિશ કરશે. વેપારી મિત્રોને શુભ સમાચારો અને લાભ મળશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાણી વર્તનમાં સંયમ રાખશો અને અપયશથી બચશો. માનહાનિથી બચશો. આજનો શુભ રંગ છે લાલ. આજ આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. આજનો દિવસ મોજ મસ્તીમાં પસાર થશે. આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. પરિવાર તરફથી સહાય અને મદદ મળશે. સંતાનો આપની આજ્ઞામાં રહેશે. આજે આપને અચાનક ધનલાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ સાવધાની રાખવી જરૂરી છે. માનહાનિના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોએ અજાણ્યા વ્યક્તિઓથી સાવધ રહેવું જરૂરી છે. નોકરિયાત વ્યક્તિઓએ કામના સ્થળે સચેત રહેવું જરૂરી છે. નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મિથુન રાશિ. આજનો દિવસ તકલીફવાળો પસાર થશે. મૂંઝવણો વધશે. આરોગ્યમાં તકલીફો થઈ શકે છે. પરિવાર તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ખોટી પ્રશંસાથી બચશો. વેપારી મિત્રોને આવકમાં વધારો થઈ શકે છે. નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામની કદર થઈ શકે છે. આપને માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ સફળતાવાળો છે. દરેક ક્ષેત્રમાં સફળતાઓ મળશે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળશે. પરિવાર મોજમાં રહેશે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે.
વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. આપને અભ્યાસમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે તેમ છે. વેપારી મિત્રોને શત્રુઓ તરફથી પરેશાની થઈ શકે છે. આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ. આજનો દિવસ પ્રસન્નતામાં પસાર થશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓ ઊભી થાય તેવા યોગ છે. આપના વિરોધીઓ આપને મુશ્કેલીમાં મૂકી શકે છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. કામકાજમાં લાભ થશે. નોકરિયાત મિત્રોને યશ માનમાં વૃદ્ધિ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગરીબોને ભોજન કરાવશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થશે. આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો દૂર થઈ શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં શિક્ષકો અને અધ્યાપકો તરફથી મદદ અને માર્ગદર્શન મળી શકે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. દગો થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ કામકાજની બાબતમાં સંયમ રાખી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ગ્રે. બ્રાહ્મણોને ભોજન કરાવો તો આજનો દિવસ શુભ રહેશે. તુલા રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. પરિવારમાં મતભેદ જોવા મળશે, જેના કારણે વાતાવરણ અશાંત બને તેવા યોગ છે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો વધતી જશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ મહેનત કરવાની જરૂર છે. પરિણામ ખરાબ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન કરી છે. વેપારી મિત્રોને નવું સાહસ કરતા અટકશો તો લાભ થશે. આજનો શુભ રંગ છે આસમાની. શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ શુભ પસાર થઈ શકે છે. દરેક કામમાં સફળતા મળી શકે છે. પરિવારમાં આનંદ જોવા મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને જોખમી કામકાજથી દૂર રહેવું. મુશ્કેલીઓ વધી શકે છે. વેપારી મિત્રોએ પણ જોખમી કામકાજથી દૂર રહેવું જરૂરી છે. તકલીફો વધી શકે છે. નોકરિયાત મિત્રો મુસાફરીના યોગ બની શકે છે. મુસાફરીમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
ધન રાશિ, દિવસ સફળતાઓમાં પસાર થશે. પરિવારમાં વાણી અને વર્તનમાં સુધારો આવી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામકાજમાં લાભ મળી શકે છે. સ્પર્ધાત્મક કામમાં સફળ થવા માટેનું સારું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોએ વાણી પર સંયમ રાખવો જરૂરી છે. વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને શાંતિથી કામ કરવું જરૂરી છે. પ્રમોશન મળી શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ ધાર્મિક કાર્યોમાં પસાર થઈ શકે છે. પરિવારમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. તીર્થયાત્રાઓ થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સામાન્ય તકલીફ થઈ શકે છે. મિત્રો તરફથી લાભ નહીં મળે. વેપારી મિત્રોએ અજાણ્યા વ્યક્તિઓ ઉપર વિશ્વાસ કરવાથી નાણાકીય નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ સાથ અને સહકારથી આગળ વધશો તો લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કુંભ રાશિ, દિવસ મધ્યમ પસાર થશે. આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે. મૂંઝવણો વધી શકે છે. દરેક કામોમાં વિઘ્નો અને અવરોધ આવી શકે છે. પરિવારમાં વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને મિત્ર તરફથી તકલીફ થઈ શકે છે. માન સન્માનમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોએ ખર્ચ ઉપર કાબૂ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રોએ કામકાજ માટે યાત્રા પ્રવાસનું આયોજન કરવું નહીં. આજનો શુભ રંગ છે કાળો. તેલનું દાન કરશો તો આજનો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ, આજનો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણ ઓછી થઈ શકે છે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના કારણે લાંબા અંતરની મુસાફરી કરવાના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રોને ભાગીદારીના કામકાજની તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ગાય માતાને અન્ન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.